આ છોકરો જ્યારે આટલો અમથો હતો ને ત્યારે પણ મેં સ્ટેજની આજુબાજુ રમતા જોયો હતો, પણ જ્યારે પહેલી વખત એનો વિડીયો મેં એને સાંભળ્યો ને હમણાં થોડા દિવસ પહેલાં મારી પાસે રીલ આવ્યું કે આ લાંબી ચાલનારી પેઢી છે યાર, શું ગાવ છો. ઈશ્વરના આશીર્વાદ અમારા બધા તરફથી તમારી ઉપર વરસે.
અમે જેની જોતા હતા વાટ એ સાજણ સામા મળે, પછી ઉગડે હૈયાના હાટ, કામ ન પડ્યા કૂંચી તળા. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ આપણા ગુજરાતના ગૌરવ સમા બધા કલાકારો હિતેનભાઈ, ફિરોજભાઈ, ધનુષભાઈ, welcome.
આજે આ કાર્યક્રમમાં હિતેન કુમાર, ફિરોઝ ઈરાની, વ્યોમાન નાંદી અને સની પંચોલી અને નમન ગૌર, ઓસમાણભાઈ અને આમિર મીરના આ કાર્યક્રમમાં દિવ્યા આજે ગુજરાતી ચલચિત્ર જગતના અને હિન્દી પણ, કારણ કે
જી બિલકુલ બિલકુલ તુષારજી, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આ સ્ટેજ છે. 2025માં એક સિલસિલો આપણા તહેવારોનો અને એને ઉજવી રહ્યું છે ગુજરાત ટુરિઝમ, આપણી સંસ્કૃતિને દેશ અને દુનિયા સુધી પહોંચાડવા માટે. અને આપણા માટે બહુ જ આનંદની વાત છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને જેમણે ઊંચાઈ પર પહોંચાડી છે એવા કલાકારો આપણી વચ્ચે છે. ફિરોઝજી, હિતેન કુમારજી અને બધા કલાકારો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. બહુ જ સમય નહીં લઈએ પણ હિતેન કુમારજીને અહીંયા માઇક આપું છું અને આ આયોજન માટે તમે બે શબ્દો કહેશો ગુજરાત ટુરિઝમ માટે.
ભાઈ ભાઈ, અદ્ભુત. આજે એક આખી સાંજ અમે લોકો અહીંયા ગાડી અને વર્ષો પછી હું નાનો બાળક બની ગયો પતંગોત્સવનો આ આનંદ, આ ઉમંગ હૃદયમાં ભરીને.
બાય બાય, વાહ.
ગુજરાત ટુરિઝમ માટે ત્યારે પણ મારા મનમાં એટલું બધું માન હતું, પણ આજે જે રીતે માણસની અંદરના બાળકને રમતું કરવા માટે આટલું સુંદર આયોજન આ પતંગોત્સવના નામે અહીંયા કરે, ગુજરાત ટુરિઝમનો ખૂબ ખૂબ આભાર છું. ગુજરાતની જનતા તરફથી આભાર માનું છું, અમારી કલાકાર મંડળીઓ તરફથી આભાર માનું છું અને આજે મોકો આપ્યો છે એ બદલ આભાર છે આપનો, મારા મિત્ર શ્રી અભિલાષ ઘોડાનો અને મારા આ મિત્ર જે વર્ષોથી અમે એકબીજાની સાથે પરિચયમાં છીએ, પણ આ મંચની ઉપર આ બહાને આ સ્વરૂપમાં ભેગા થવાનું આજે લખાયું હતું. અને એક જણ એવો જેને 27 વર્ષ પહેલાં જ્યારે ગાતા સાંભળ્યો ને ત્યારે એનો હું ચાહક થઈ ગયો હતો, એવો મારો ઓસમાણ. મને આજે પણ યાદ છે કે એ વખતે એમના હલકને ટવકા કરતા સાંભળીને હું જઈને એને મળ્યો તો સામેથી અને મેં કહ્યું હતું કે યાર, શું અદ્ભુત ગાઓ છો ને, આજે દુનિયાની કોઈ બોર્ડર એમના માટે મોટી નથી રહી. અદ્ભુત, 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 અદ્ભુત. અને મોરના ઈંડા ચિતરવા ના પડે, એના બાપા કરતા જઈને એના દીકરાને પહેલાં મળ્યો અને બાપા સાથે તો વાત જ નથી કરી. આ છોકરો જ્યારે આટલો અમથો હતો ને ત્યારે પણ મેં સ્ટેજની આજુબાજુ રમતા જોયો હતો, પણ જ્યારે પહેલી વખત એનો વિડીયો મેં એને સાંભળ્યો ને હમણાં થોડા દિવસ પહેલાં મારી પાસે રીલ આવ્યું કે આ લાંબી ચાલનારી પેઢી છે યાર, શું ગાવ છો. ઈશ્વરના આશીર્વાદ અમારા બધા તરફથી તમારી ઉપર વરસે. અને આજે એક સુંદર એનાઉન્સમેન્ટ કરવા આવ્યો છું, thank you કહેવા આવ્યો છું મારા ભાઈને, મારા ઓસમાણને, કે એણે મારી રિક્વેસ્ટને માન્ય રાખીને મારી આવનારી ફિલ્મ ધારો થયોમાં જે ગીત આપ્યું છે એ ગીત દરેકે દરેક માણસોના હૃદય સુધી માત્ર આ 72 કલાકમાં પહોંચી ગયું છે. તમે એના હિટ્સ તો જુઓ. આજે મેં એને બપોરે ફોન કરીને કહ્યું છે કે દોસ્ત, એ વખતે રેકોર્ડિંગમાં હું હાજર નહોતો, પણ આજે મારે સ્વયં તને મારી ટીમની સાથે આપણા આટલા મોટા પ્રેક્ષક વર્ગની સામે આજના આ ઉત્સવે મારે તમને સ્વયં ગાતા સાંભળવા છે અને મારી ટીમને લઈને આવ્યા છે અમે લોકો અહીંયા. તારો થયો 17મી જાન્યુઆરીએ અમારી ફિલ્મ આવી રહી છે. તમારા આંગણે હૃદયની વાત હૃદય સુધી પહોંચાડવા માટે અમે લોકો છેલ્લા અઠવાડિયાથી ફરી રહ્યા છે સુંદર મજાની વાત લઈને, અને એનો સૌથી મોટો ઘટક જે છે સાથ છૂટે ના.
વાહ,
હું રિક્વેસ્ટ કરું છું, ના નહીં પાડી શકે આજે. હું પૂછતો જ નથી કે સંભળાવો છો કે નહીં, તમારે સંભળાવવાનું જ છે મારું સાથ છૂટે ના, અને મારે ત્યાં બેસીને તમને સાંભળવા છે બસ.
બિલકુલ. હિતેન કુમારજી બહુ સાચી વાત કરી. ગુજરાતી ફિલ્મ તમારી કે કોઈ પણ ફિલ્મનું ગીત સુપરહિટ થાય એ દરેક ગુજરાતીઓ માટે ગૌરવની વાત છે. એટલે ગુજરાતીઓ થઈને આપણે બધા એકવાર જોરદાર તાળીઓથી એમને અભિનંદન પાઠવીએ અને ઓલ the very best કે ફોર the new film. Gujarati ફિલ્મો આગળ વધે, ઇન્ડસ્ટ્રી આગળ વધે, આપણી સંસ્કૃતિ આગળ વધે, એ જ આપણી ફરજ પણ છે.
જી. અને સૌરવ ગૌરવવંતી વાત સ્ત્રી શક્તિ માટે હું તમને કહું કે એવી સ્ત્રી, એવી શક્તિ, એવું નામ, એવું વ્યક્તિત્વ કે જેને દેશ પરદેશના દરેકે દરેક ગુજરાતી એની સાથે પરિચિત છે, એ કાજલ ઓઝા વૈદ્ય. એક જોરદાર તાળી એમના નામે, કારણ કે 84 પુસ્તકો જેના આજ સુધી લોકોના મંચ પર, લોકોના લાઇબ્રેરીની અંદર સ્થાન હૃદયમાં પામી ચૂક્યા છે, જેના અસંખ્ય લેક્ચર્સ રીલ્સ બનીને તમારા મોબાઈલની ઉપર હંમેશા રમતા રહે છે, અને જે આટલું મોટું વ્યક્તિત્વ આટલી સુંદર વાર્તા લઈને આવે, મારી સામે અભિનેત્રી બનીને આવે ત્યારે એને વધામણા તો આપણે બધાએ આપવાના જો. એક જોરદાર તાળીઓ એના નામ પર પણ.
ધન્યવાદ હિતેન કુમારજી અને પૂરી ટીમ, આપનો અમે આભાર માનીએ છીએ. ફરી ઓસમાણભાઈ અને અમીરભાઈ, આપ સૌને અમે સૌ પણ ફરી એકવાર આપને સાંભળવા બેતાબ છીએ. Thank you, thank you.
આપણા ગુજરાતના ગૌરવ સમા બધા જ કલાકારો અહીંયા પધાર્યા છે. આ ફિલ્મ 17 તારીખે આવી રહ્યું છે, એનો આનંદ છે. અને મને સાહેબ, મેં 100 ને લગભગ 10 ફિલ્મોમાં પ્લેબેક કર્યું છે મેં, પણ ઘણા સમય પછી મને કોઈક એવું ગીત મળ્યું કે એક સ્કેલ નહીં પણ દોઢ સ્કેલનું આ ગીત, જેટલું ખરજમાં જેટલું છે એટલું ને એટલું ઉપર સુધી, અને ખૂબ જ સુંદર કમ્પોઝ કર્યું છે રિપુલે. આપ સૌ જરૂરથી આ ગીત સાંભળજો, હું તમને સંભળાવું છું થોડુંક. સાથ છૂટે ના, હાથ છૂટે ના, દેજો દુઆ કે સંગાથ છૂટે ના, સાથ છૂટે ના.